નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. રેવન્યુ તલાટી ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને તેનો ઓફિશિયલ પરિપત્ર છે એ પણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ જાહેર કરી દેવામાં આવ્યો છે. તો આજના આ વિડીયોની અંદર આપણે એ ખૂબ જ અગત્યના સમાચાર તમામ ઉમેદવારો માટે જાહેર કરવામાં આવે છે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ મેળવવાના છે. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો એના માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આપણે પહોંચી ગયા છે. જો તમે આ વેબસાઇટ પર આવશો, તમે જોઈ શકો છો લેટેસ્ટ અપડેટની અંદર જે છે એ પહેલા વ્યૂ ઓલ પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. જો તમે વ્યૂ ઓલ પર ક્લિક કરશો, આ રીતે તમે જોઈ શકો છો જાહેરાત ક્રમાંક 301/2025-26 મહેસૂલ તલાટી વર્ગ 3ની 14/10/2025થી 16/10/2025 દરમિયાન યોજાનાર મુખ્ય પરીક્ષા માટેના પ્રવેશપત્ર કોલ લેટર ડાઉનલોડ કરવા બાબત. તો તલાટીની જે મુખ્ય પરીક્ષા 14/10/2025થી 16/10/2025 દરમિયાન યોજાનાર છે એના જે છે એ કોલ લેટર જાહેર કરી દેવામાં આવેલા છે. તો સિમ્પલી જે છે એ આપણે એ પરિપત્ર છે એ જોઈ લઈએ એકવાર. મહેસૂલ તલાટી વર્ગ 3ની મુખ્ય પરીક્ષા માટેના પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગેની અગત્યની જાહેરાત. તો 14/10/2025થી 16/10/2025 દરમિયાન જે છે એ આ મુખ્ય પરીક્ષા છે એ યોજવામાં આવશે અને એના માટેના કોલ લેટર તમે જે છે એ આજે બપોરે 2 વાગ્યાથી 14/10/2025 2:45 વાગ્યા સુધી જે ઓજસની વેબસાઇટ છે એના પરથી ડાઉનલોડ કરી શકો છો. અને પછી લખ્યું છે પ્રમાણે જે પણ ઉમેદવારો જે છે એ કોલ લેટર ડાઉનલોડ કરી લેશે એમને જે છે એ 14/10/2025 સુધી તમારે જે છે એ કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનું છે અને કોલ લેટર વગર તમને જે છે એ પરીક્ષા આપવા મળશે નહીં. અને તમે જ્યારે પરીક્ષા આપવા માટે જાઓ છો ત્યારે આ કોલ લેટર પછી ઓળખ પત્ર માટે જે છે એ Aadhaar card, PAN card, driving licence, passport અથવા તો ચૂંટણી કાર્ડમાંથી જે છે એ તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ જે છે એ સાથે રાખવાનો રહેશે. તો આ રીતે તલાટીની જે મુખ્ય પરીક્ષા છે એ 14/10/2025થી 16/10/2025 દરમિયાન જે છે એ લેવામાં આવશે. અને એ કોલ લેટર તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો તો એના માટે જે છે આ પરિપત્રની અંદર ઓજસની વેબસાઇટ આપેલી છે. સિમ્પલી જે છે આપણે એને ઓપન કરી લઈએ છીએ. જેવી તમારા સામે વેબસાઇટ આ રીતે આવશે, તમે જોઈ શકો છો કોલ લેટર સ્લેશ પ્રેફરન્સ જે છે એ તમારા સામે આવી જશે. એના પર સિમ્પલી જે છે એ secondary slash mains exam call letter slash preference તમારે જે છે એના પર ક્લિક કરવાનું છે. તો તમે જોઈ શકો છો સિલેક્ટ જોબની અંદર રેવન્યુ તલાટી ક્લાસ 3 મેઇન્સ એક્ઝામ, પછી તમારો confirmation number, date of birth અને જે કેપ્ચા કોડ અહીંયા આપવામાં આવેલો છે તમે એ નાખશો અને એના પછી ઓકે પર ક્લિક કરશો તો તમારો કોલ લેટર જે છે એ તમારા સામે ડાઉનલોડ થઈ જશે. તો હવે તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમારું પરીક્ષા કેન્દ્ર જે છે એ ક્યાં આવેલું છે. મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે તલાટીની મુખ્ય પરીક્ષા માટેના કોલ લેટર તમે જે છે એ કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વિડીયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.